અત્યારે એમ કે છે કઈ દેવાનું થતું નથી.
હા, કોણ તારું નામ શું છે?
ઓલો આપણે કાલ ફોટા નથી મેં તમને આપ્યા?
એ મને યાદ ન હોય, અહીંયા તારી જેવા 75 જણા આવતા હોય, મને ખ્યાલ ન હોય.
કાલ વડોદ થી દેવીપૂજક નતા આવ્યા?
હા, આવ્યા છે, ખબર નથી. બોલો, હવે ઈ થઈ ગયું તો મને ખાલી કને જે હોય તે હાલ ને.
હવે એ લોકો એમ કે છે કે મારે કે અમારી છોકરી મોકલવાની નથી થતી, તારથી થાય નહીં કરી લે, કે મારે નથી દેવાની થતી.
નથી દેવાની થતી.
હા, અને તારું બધું ગયું.
કઈ પૈસા દીધા હતા?
હા, પૈસા દીધા છે 2.5 લાખ.
2.5 લાખ ને બે સોડિયું વેચ્યું છે એને.
તારું નામ બોલજે.
મેહુલભાઈ દલુભાઈ મકવાણા.
મેહુલભાઈ
એના નંબર આપો.
દડુભાઈ.
હા,
ગામ વડોદ.
દડુભાઈ. અટક તારી?
ખાવડિયા.
ખાવડિયા. ઓકે. અને ક્યાં ગામ રહ્યો છો?
અમે રે મનસુખ મામા વડોદ, બરોબર.
વડોદ.
હા,
વડોદ તાલુકો કયો એમ?
જસદણ.
એમ નહીં તો એમાં તમારા સમાજના 5 આગેવાનો કોઈને મળીને કઈ વાત નથી કરી એ કઈ?
મળીને હવે સમાજને મળવી તો સમાજ એ બધા એની કોરે જ બોલે છે, કરવું શું આમાં?
હાલે.
સમાજ કોઈ જવાબ દેતું નથી અત્યારે.
હા, મારું નામ આવશે તો વહરાય થા એમ કહું.
હે,
અમે ફોન કરશું તો વહરું થા. બોલ હવે, તારે તારી ઘરવાળી નામ શું છે?
મારા ઘરવાળીનું નામ નેહા.
નેહા. નેહા આખું નામ?
નેહા બેન રાજેશભાઈ બાબુભાઈ.
નેહાબેન રાજેશભાઈ
દીકરીનું નામ છે.
બાબુભાઈ.
હા,
બાબુભાઈ. એની અટક શું છે?
એની અટક ઓગાણિયા.
હે?
ઓગાણિયા.
ઓગાણિયા. માતાજીના માનતા બાનતા નિવેદ બીવેદ એવું કઈ કર્યું?
કોઈ વસ્તુ હજી મેં નથી કર્યું.
ઠીક. માતાજીની રજા લીધી? આમાં માતાજીનું કઈ વાંધો હોય, કોઈ દેવી શક્તિ નડતા હોય અને કદાચ બાઈ ન આવતી હોય
ના, એ બધી રજા, આ બધી રજા લઈ લીધી છે.
પછી આ મનસુખ દેવી બહુ ખરાબ છે.
હા, પણ મનસુખ મામા એટલું મારું કામ કરજો ને, ગરીબ માણસો છે, તમને ખબર તો છે કાલે ભંગાર વીણવી છે મેં.
પણ વાત સાચી છે. કાલે તમે કેટલા વાગે આવ્યા હતા?
કાલે અમે 4 વાગ્યા નતા આવ્યા ત્યાં?
ચા પીધો.
ચા પીધો.
ઓફિસે આવ્યા હતા, ઘરે આવ્યા હતા?
ઘરે નતા આવ્યા?
હા હા
બપોરે આવ્યા હતા તમે ચા.
તમે ચા મંગાયો?
હા, ખબર ને યાદ ન રહ્યું હોય મને. આ મારે માણસોની લાઈન લાગી હોય, મને ક્યાં ખ્યાલ હોય ભાઈ આમાં કેટલા વાગે. કાંઈ વાંધો ના, હાલ ને એ તો હું તારા ફોટા બોટા ને એવું કઈ દીધું તું ઘરે?
હા, ઘરે દીધું. તમારા ફોનમાં તમે નો કાલ કીધું કે આને કે ગાળીઓ નાખીને ફસાયો સામે.
કાલ માણસો વધારે હતા ને એટલે ખબર નથી રહી. કાંઈ વાંધો ના. હવે આપણે ક્યાં દેવીપૂજક છો?
તને વાત નથી.
હે,
તમે ક્યાં દેવીપૂજક છો?
અમે આપણા ગામે છો દાંતનિયા.
ઓકે. હવે આ છોકરી અત્યારે તારા લગ્ન થયા કેટલો સમય થયો?
એના 3 મહિના, 3 થી 4 મહિના.
8 મહિના.
છે. પૈસા કેટલા આપ્યા હતા?
પૈસા 2.5 લાખ દીધા.
2.5 લાખ કોના? દીકરીના બાપના દીધા હતા, કોના દીધા હતા?
મારા બંને દીધા ને મારા બંને લઈને મને ખોપી, સમજ્યા?
અને તારા બનેવીના આ છોકરી શું થાય?
એની ભત્રીજી થાય.
હા, ના, તારા બનેવી નામ શું છે?
હા, જીગી, જીગીભાઈ કાંતિભાઈ.
જીજીભાઈ.
જીગીભાઈ, જીગીભાઈ કાંતિભાઈ.
કાવેઠિયા.
જગદીશભાઈ, જીજીભાઈ?
જીગીભાઈ, જીગીભાઈ.
જીજી.
હા, જીગી.
જીજીભાઈ, આ તો સારણમાં આવે એવું નામ આવ્યું. જીજીભાઈ, જીજીભાઈ.
જીગી, જીગી, જીગીભાઈ, જીજી નહીં,
હે,
જીગીભાઈ કાવેઠિયા.
આ જીજી કે જીગી?
જીગી, જીગી.
જીગી.
હા,
ઠીક, જીગી. હું તો જીજી એમ છું.
ના ના,
જીગી, આ તો જીગી તો બાઈ નું નામ છે. જીગીભાઈ.
હા,
જીગીભાઈ, આવા ક્યાંથી નામ રાખ્યા છે? કઈ બાઈ આ હુયાણીએ નામ રાખી દીધા છે?
હવે તો મારો ભગવાન જાણે, આપણને મનસુખ મામાને ખબર.
હાલો, જીગીભાઈ નું આખું નામ બોલો.
જીગીભાઈ કાંતિભાઈ
કાંતિભાઈ
કાવેઠિયા.
એનો નંબર હશે મારી પાસે.
કાવેઠિયા.
હા,
એનું ગામ કયું છે?
એનું ગામ આમ ચોટીલા.
ચોટીલા.
હા,
ચોટીલામાં કઈ જગ્યાએ રહે છે?
મફતિયામ.
ચોટીલા.
અત્યારે તો અમદાવાદમાં ગીરી ગયા.
હાલ ચોટીલા કે હાલ અમદાવાદ?
અત્યારે હાલ અમદાવાદમાં રહ્યા છે.
હાલ અમદાવાદ કઈ જગ્યાએ?
બાપુ ને ઓલે કેવું મને એ નામ પરાનું નહીં આવડે, પછી મોહમ્મદપુરું કહેવાય.
મોહમ્મદપુર.
હા,
ઓકે. એના મોબાઈલ નંબર?
હાલો દઉં એ હા, 7 ને 4 કરો,
કર્યા.
પછી 2 તગડા,
કર્યા.
પછી 2 આઠડા,
કર્યા.
પછી 2 બગડા,
કર્યા.
પછી 19, છેલ્લે 1 ને 9.
ઓકે, હાલો. હવે આ જે કઈ તે ફોન કર્યો છે એ તારો ઓડિયો વાયરલ કરવા માટે કર્યો છે કે તારા શેના માટે કર્યો છે?
આપણે ઓડિયો વાયરલ કરવી સમજતા નથી, શું કરવું? અને આપણા પછી તમારે આજથી ફરિયાદ કરાવવાની છે.
તો પોલીસ સ્ટેશનમાં થઈ ગયા, પણ એમ નહીં, આ થોડુંક આવું બધું હતું. આ પૈસા અત્યારે ઈ છોકરી બીજે ક્યાંય દઈ દીધી કે એના ઘરે જ છે?
એના ઘરે જ છે ને અત્યારે, જવાબ મને નથી દેતા. મારી બેન હગી રહી ને, હગી મારી બેન છે ને, આ જીગી હગો મારો બની છે ને, મારી એક બેન વેસાવી છે અને તલોદ.
હા, એટલે વેસા તારી બેન ને વેચી નાખીશ?
હા, એ આને એના હગામ દેવરાઈ છે ને અમારી પાસે આ રીતે કામ ઉતાર્યું, સમજાય ને?
એટલે તારી બેન ને વેચી નાખી, ઈ કેટલા વેચી છે?
એ એને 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 2.5 લાખમાં દેવરાઈ ને અઢી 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 લાખ લઈને આ છોકરી અમને દેખાડી, સમજાય ને? આ દીદી દેવરાઈ પાછી 3-4 મહિના રહેવા દઈને લઈ ગયા.
તો તારો બનેવી દીકરીઓ લે વેચ નું કામ કરે છે?
હા,
અરે એટલે અઢી અઢી લાખ રૂપિયા આમ આમ નાઇટ લેવલે લ્યો છો કે ખાનગીમાં?
ના જ લેવ લે.
નાઇટ લેવલે એટલા બધા પૈસા લ્યો છો એમ ને?
હા, એટલે એ લે ને, એટલે અમારામાં રિવાજ સમજ્યા, આ રિવાજ ના રિવાજ આવે ને અમારો,
હા, એટલે ઈ જે પૈસા લેનાર ઈ નાઈટ પૈસા લે ગરધણી?
એ ગરધણી લે બરોબર, એ ગરધણી લઈને પછી અમે આ છોકરી અમને લેવરાવી એની.
ઠીક ઠીક, મતલબ ઓકે.
હા,
હવે આ નેહા પાસે ફોન છે? નેહા પાસે?
એના પપ્પા આગળ ફોન છે,
નેહા બાપા નામ શું છે?
રાજેશભાઈ બાબુભાઈ.
રાજેશભાઈ ના મો નંબર છે?
હા,
બોલો ને.
એ લગાડો 9 ને 3.
રાજેશભાઈ,
હમ
આ સજય નું લગાડજે.
બોલો નંબર એના.
અરે ઉભા રહીજો. 9 અને 7,
હા
7 છે કે 100 છે? ઉભા રહીજો, ઓલો નંબર બીજો કાઢો ભાઈ બના. હા હાલો, એ 9 ને 100 કરો.
હા હા, કર્યા.
7 છે ભાઈ બના. હા, 9 ને 7 મામા.
હાલો કર્યા.
પછી 23,
હાલો.
પછી પાછા 7,
હા
પછી 1,
હા
પછી 4,
હા
પછી 2 સગડા,
હા
પછી 0.
હા.
હા, એના પપ્પાનો નંબર છે રાજેશભાઈ પોતે.
2 4 6 8 ને 10. ઓકે, હાલો હાલો, હું રાજેશભાઈ હારે વાત કરું છું, બરોબર?
હાલો મનસુખભાઈ.
હા બોલો.
બાપા એક આટલું આમ જો મારી બે દીકરી વેસાઈ ગયું છે, મને દગા મારી કરી અને આ રીતે અમારું કામ ઉતાર્યું છે. અત્યારે એમ જો હું રોઈ રોઈ થાકી ગઈ છું. મારો બાપા લ્યો, મારા માવતર છો તો મારું આટલું કામ કરી દેવાનું છે.
બાપા વાત સાચી છે, પણ પછી તમારા કોઈ સમાજના દલાલ દાગલા વચમાં પડશે ને કઈક લપાચપી નો થાય હો. પછી કાલે અમને મનસુખભાઈ ને અમને આવી ખબર નહોતી અને અમારો વેડિયો કર્યો ને આવી લપ નો થાય.
કાંઈ નથી, કાંઈ નથી, ઈ કોઈ લોકો સમજે એમ છે ને ગુંડા છે આ લોકો. ના ના, ન થાય, ન થાય.
હા, પછી
હું તમારી દીકરી બોલું, ન થાય. મારું બહુ ઉદાહરણ કરી નાખ્યું છે. આમ તો મારી બે દીકરીઓ ખોઈ નાખ્યું છે, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બને એટલું આપણે એડજસ્ટ કરાવ્યું હો.
અને ઈ જો આ રાજેશ અને મારો જમાઈ જીગી અને મનોજ અને એક ભાઈ બીજો ભેગો છે, એને બધી આ 3 4 5 થઈને ગનામતી કરી છે. મારા દીકરાને અત્યારે ખૂન ખરાબા થઈ ગયા હોય. મનસુખભાઈ મારે ક્યાં જવું બાપા?
કોના ખૂન ખરાબ થઈ ગયા?
આ એ મને હામી રાહત એવી દે, મને એકવાર માંડ નીકળવા દીધી. અમદાવાદ ઉઈને ગયા હતા ને 3 જણા તેડવા, તો એને ના લોકો માણસો સડાઈ દીધા દારૂ પાઈને.
હા હા.
તો પછી મારા ધણી માથે ઘા કર્યો, એનું માથું ફાટી ગયેલું છે, છોકરાને મારેલો છે, મારા જ આ પગ હાથ ભાંગી નાખેલો. તો હું ભંગાનું કામ કરું છું ભાઈ.
એટલે કોણ તમારે જમાઈએ?
હા, મારો જમાઈ ને એક મનસુખ, એક રાજેશ અને એક મનોજ.
મનોજ.
અને મારી દીકરીઓને કોઈ પણ મરી જાય ને તોય આવવા દે એમ નથી. મેં એની દીકરીને એવું કર્યું નથી. મેં એની દીકરીના કપડા ધોયા છે, એને નવરાઈ ધોવરાઈ ખવરાઈ પીવરાઈ, તો મારી માથે આ દગો કર્યો. મારો ભાઈ સમજતો નથી.
હવે આમાં તો બધું હવે આમાં શું છે કે આ બધા ભણતર વગરના માણસો ને પછી આ રૂપિયાના દલાલા છોકરીઓના કર્યા છે એટલે તમારે આવી ઓરિયું થાય.
હા બાપા બાપા.
માનવતા હોય તો થાય ને. આપડા હારા માણસનો સંગ કર્યો હોય તો કઈક હારી બુદ્ધિ આવે.
હા,
હવે તમારે તો શું છે કે આવી બધી બાપા મારી.
અમે બાપા વાહા વગરના માણસ.
અમે અમારી વાહે જો મારા હાહરા મરી ગયા, મારી હાહુ મરી ગયા, બરોબર, મારા બાપા મરી ગયા, મારી વાહે કોઈ છે નહીં, વાહા વગરનો માણસ છે. મારો ભાઈ એક લંગડો છે, એ સોટેલા રોટલા માંગે છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ હાલો, બને એટલી કોશિશ કરાવું.
હા એમ. અને આપણે ન એને રેવા દેવી. મારા જો 2.5 લાખ રૂપિયા મારા જમાઈને દીધા છે અને 10,000 રૂપિયા મારી ગાડી બંધાવવાના. અને મેં મારા પાસે ઘરાણા હતા એ મારી વહુને સડાયા છે, 12,000 ના સડા લઈ ગઈ છે. અને મેં ઓલા બુટિયા બનાયા હતા એ બુટિયા લઈ ગઈ.
હા હા, કાંઈ વાંધો જોઈ લે, ટ્રાય કરી હો.
હા એ હા બાપા,
હા મનસુખ મામા બને ને એટલી કોશિશ કરજો, સમજ્યા આમાં.
ભલે ભલે ભલે,
એના માંગવાના છે.
અને આ અમને નકરું સુરત ને એવું જ દેખાડે છે. સુરત જઈને કે તમને આમ કરી નાખ્યું, અમને ધમકી દે, શું કરવું?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા
એ સારું છે માતા.
એ જય માતાજી.
જય માતા. હેલો,
હલો.
રાજેશભાઈ બોલો. હાલો, એ રાજુભાઈ બોલો.
હા
રાજેશભાઈ.
હા,
હા રાજેશભાઈ, થોડું તમારું કામ હતું. ક્યાં રહ્યો તમે?
અમે સુરત.
સુરત રહ્યો છો?
એટલે સાંભળો ને. હા,
થોડોક અવાજ ઓછો થાય એવું કરો ને.
અવાજ આટલો જ છે કાકા.
હા, હવે રાજેશભાઈ, તમારી છોકરી જે નેહા છે ને, નેહા, એને ઓલા ભાઈ આપણે મેહુલ હારે દીધેલી છે ને વડોદ,
હા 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 હા.
તો એનું કઈક પાર પાડી દો ને. ગરીબ માણસ છે બિચારા, રોય છે ને એવું કરે છે, એવું હું કેમ કરો?
એક વાત કહું કાકા, તમે વડીલ માણસ, તમારી વાત સાંભળો.
હા
હવે મારું શું કહેવું છે કે ભાઈ તે લીધી છે, દીધી છે, તારા હાળા પાસે લીધી છે, બરાબર? તો હું એને શું કહું છું કે તું સુરત આવતો રહે એને લઈને.
હમ.
તે વખતે હું નાના નાના 5 છોકરા લઈ અને અમદાવાદ આવ્યા હતા. એમના વડોદથી અમદાવાદ આવવાનું ભાડું નથી હોતું, તો પછી અમે અહીંથી એટલે બધે આવીએ તો પછી એટલેથી આટલે ના અવાય ને.
પણ હવે એમાં એવું છે, ગરીબ માણસો હોય, ઓલા ભાઈ આની પાસે કંઈક 2.5 લાખ.
અરે એના કરતા બી મારા તો નાના નાના 5 છોકરા છે સાહેબ કાકા.
પણ એમ નહીં તો ન્યા આવે તો મોકલી દે હો.
ના પાડે છે છોકરી, એને આ બોલાવે છે એ લોકો.
એમ નહીં, ન્યા તમારે આ છોકરાને તમારી ભેગો રાખો, પણ એને એનું ઘર બાંધી દો ને, એવું હું કરો? એને બિચારા હવે એની પાસે ખાવા ખીચડી નથી રહી અને એને તો 2.5 લાખ રૂપિયા દીધા છે.
2.5 લાખ અમને નથી આલ્યા, અમને તો પાછા 57,000 રૂપિયા આલ્યા છે.
તો ઈ એના બંને 2.5 લાખ રૂપિયા લીધા છે.
અને આ તો 2.5 લાખ ના 3 લાખ.
હાલો,
હા,
કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું છું.
તમે બધા કોઈ ચિંતા ન કરશો, અમારી સમાજ વાળા છે ને અમારી સમાજમાં આવીને પડી હશે તો લઈ જશે.
હા હા, પણ હું તમારી સમાજનો જ બોલું છું.
ના ના, એ વાઘરી છે ને અમે બી વાઘરી છીએ, અમારે દેવી પૂજક છે, અમે અમારી દેવી વચ્ચે રાખીને દીધી છે અને જે જે વચ્ચે થયું છે એ અમારી માતાજી.
પણ હું દેવી પૂજક જ બોલું છું. એ મારી માં, હું દેવી પૂજક બોલું છું.
તમે જે દેવી પૂજક બોલ્યા, અમે તો જીગડાને વચ્ચે રાખીને દીધા છે, એ જીગડાને લઈને આવશે તેડવા.
હા, પણ એટલે પણ ઈ આ છોકરાને એને ગરીબ માણસ છે તો એનું પાર પાડી દેવાય ને.
અમે બહુ ગરીબ માણસ છીએ.
તો એ ગરીબ જ છે, ઈ ક્યાં ધીરુભાઈ અંબાણી ભાણે છે?
હા, તો અમે શું કરીએ? અમે સાચી અમીર બનાવીએ એમને.
હા, પણ તો એનું પાર પાડવું છે કે નથી પાડવાનું?
એ તો એ લેવા દેવા વાળા વચ્ચે મળશે ને એ દેવીએ ભેગા થશે અને આમાં આમાં તેલ તાવડા થશે જે જે કર્યું છે.
એટલે તો આપણે પણ તેલ તાવડા મૂકીને માતાજીને વશમાં રાખીને પૂરું પાડી દઈએ એમ કહું.
હા, માતાજીને વચ્ચે રાખીને દીધી છે, અમે વાઘરી એમનામ ન દેવી.
આપણે ક્યાં માતાજીને વશમાં રાખ્યા હતા?
હા, એમની દેવી છે, અમારી દેવી છે, એકબીજાની દેવીને ઓળખીને અમે દેવી.
ક્યાં માતાજીને વશમાં રાખ્યા હતા? હા, ઈ એની દેવી કઈ છે?
હા ભાઈ, હા,
એની કઈ દેવી છે? તમારી દેવી કઈ છે?
એની દેવીને ખબર, અમારી શેરુ શેત્રુજી વહાણવટી નુકતા પોરની મેલડી.
હા, ઈ ત્રણ તમારા વશમાં છે.
હા,
અને એની કેટલી દેવી વશમાં છે?
એની દેવીને ખબર, એની દેવી તેલ તાવડામાં ઉતારે અને અમારી દેવી ઉતારી કે મારી દીકરીનો અન્યાય હોય તો મારી દીકરી એ ખવા કાઢી લે ગરમ તેલમાંથી, અને જો એમનો અન્યાય હોય તો એ ગરમ તેલમાંથી ખવા કાઢી લે.
હા, પણ તેલમાં હાથ નાખતા નહીં, નકર ડો ફરફોલા પડી જાય ને ત્યાં દેવી આડી નહીં આવે.
નો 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 થાય, અમારામાં તો માતાજી જ ચાક ચાક તેલમાં ઉતરે.
પણ આ માતાજી એમાં ગરમ તેલમાં નો નાખવા દે હાથ, નકર મરાઈ જાઓ એમ કઉ છું.
અરે અમારામાં કરોડો જઈ જાય ત્યાં ઉતરી ચૂક્યો અને આજ બી સિસ્ટમ જ હાલી રહી છે કે વાઘરી વાઘરીમાં વધારાની થાય ને એટલે માતાજીને પહેલા પૂછે.
હા,
હા, દુનિયાદારી ન કરે. અમારે માતાજી મોટી, એમના અમે વાઘરી દેવપૂજક નથી.
છે.
હા, એ એટલો બધો હાસો હોય ને તો ધરમ વજી તો આવી જાય તેડવા.
હાલો, ધરમ પણ અટાણે ધરમ સટકી ગયો એટલે અટાણે મને ફોન કર્યો, અધર્મમાં ફોન આવ્યો છે. આ ફોન આવ્યો ને અધર્મીનો આવ્યો છે અને ધરમ બારેનો ફોન મારામાં આવ્યો, ધરમ સેટું ભાગી ગયું છે. એટલે એને મને કીધું કે હવે અમારું ધરમ અટાણે કામ દેતું નથી, એટલે મેં તમને ફોન કર્યો. હું અધર્મી બોલું છું.
ના ના, એ જેને અમે દીધી હતી સોડી, જેના વચ્ચે ગઈ અને સોડી એમને દીધી હતી, એમના હારે અમારે કાલે જ વાત થઈ. અમારે બીજા હારે કોઈને હારે વાત કરવાની જરૂરત નથી.
હવે આમાં દેવી હવે તો દેવી
એ પોતે જ ના પાડે છે કે એને ગરજ હોય તો એ અમારી પાસે આવશે અને અમે તમારી પાસે લઈને આવશું.
ઈ કદાચ, મારી વાત સાંભળો, ઈ કદાચ આવે ને દેવી નો આવે તોય પાછું બગડી જાય ને.
પછી તમે બધી પંચાયત ન કરશો. અમે તમને જોઈને નથી દીધી, અમારી સમાજવાળાને જોઈને આપી હતી. અમારી દીકરીનો સવાલ છે.
હા હા, એટલે હું એમ કઉ છું, એ તો દીકરીની તો તમે અટાણે તમારી વાત છે,
તમે જોવા નથી જતા કે અમે નથી જોવા જતા?
એ તો આ ધર્મ અટાણે બોલે એ તો કઈ વાંધો નથી. હું એમ કઉ છું પણ આ હવે આનું કઈ પાર પાડશો, શું કરશો?
એ તો આવશે, એને ગરજ હશે તો હામલાને લઈને અમારી પાસે.
પણ ઈ આવે ને કદાચ દેવી નહીં આવે તો?
એ દેવી આવે ને પૂર્વજય આવે ને ગઢિયા આવે ને બધું આવે.
હા, તો એનું કઈક હવે એનું કઈક તો તમે એક કામ કરો, દેવીને પૂછી લ્યો કે આ દેવાનો ફોન આવ્યો તો.
અમારે કઈ નથી પૂછવું. ઈ જે વચ્ચે રીશે ને એને લઈને આવશે અમારી પાસે. પછી અમારી સમાજ જમા થઈ અને અમારી સમાજ કે છે અને અમારી માતાજી કે છે એ અમે કરશું.
હા,
અમારે બીજાની કોઈની જરૂરત નથી.
હું વેડવા દેવીપૂજક બોલું છું, હું તમારી નાચમાં જાઉં.
તમે ફોન બંધ કરો, અમારા મગજમારી ન કરશો, અમે નથી કરવા માંગતા.
કાંઈ વાંધો નહીં, હાલો. હવે આ છોકરીનું તો આપણે પાર પાડવું છે ને?
બંધા કાંઈ અમારે પાર નથી પાડવું.
નથી પાડવું?
ના ના,
દેવી આવે તોય?
એ ભાઈ તમે મારા મગજમારી ન કરશો હવાર હવારમાં.
એમ નહીં કઉ છું, દેવી આવે તો પાર પાડવું કે નથી પાડવું?
હાલો,
હવ
અમારા મગજમારી ન કરશો. અમે મોટા ભાઈ રહ્યા, તમે નાના ભાઈ રહ્યા. તમારા રીતિ રિવાજ અલગ રહ્યા, અમારા રીતિ રિવાજ અલગ રહ્યા.
અમારે બાપા, અમારે દેવી નો દેવી સિવાય આગળ નો હાલે. મારી દેવી રહી ને ઈ મારા ઘરે રોટલા કરે છે.
હલો, તમે નાના ભાઈ બોલો છો?
હવ હા
હેલે ભાઈ, તે દીકરી દીધી, મારી વાત ગોરથી સાંભળજો, નિયાથી બોલજે. તે દીકરી દીધી, પછી તે દેવી દીધી છે.
હા, દેવી દીધી. હવે દેવી વયસમાં આપણે
એમ નહીં, મારી વાત સાંભળ ભાઈ. પેલા તમે નાના ભાઈ, અમે મોટા ભાઈ, પણ આ તો તમારામાં આવો નિયા ન ઉતરે યાર, અમારામાં આવો નિયા ન ઉતરે. મને ડાયરેક્ટ એને ફોન કર્યો, ક્યાં મને કે,
અરે
મને કે તું છો ચા? તમે હું સુરત છું લ્યા. કારણ કે તારીને મેં રાખી ત્યાં સુધી રાખી, હવે તારા મારા રૂપિયા દે, 1,40,000 દઈ અને તારી કન્યા પાછી લઈ જા. અને આ હાલ્યો આ મારા ગામમાં. એટલે ભાઈ તમે આવો, તમારામાં આવું બોલે તો તમે આમાં પછી આવે એટલે દઈ જ દે ને છોડ્યું.
પણ અમારે તો દેવી પૂછ્યા વગર અમારે કઈ કરવાનું ન હોય, અમારે દેવી કઈ જ કરવી.
અમારું કેવું જ છે કે આપણે પાંચ વાઘરીમાં બેવી અને પાંચ વાઘરીમાં ન્યાય અમે ઉતારવી કે ભાઈ આવી રીતે આ વાઘરી વાત કરે તો ડાયરેક્ટ દેવીને ગાળી દીધી આને.
હા,
એટલે પાંચ પછીનું માંગણો હોય. હવે નાનો ભાઈ તું મને દેવી શોધ. હે ભાઈ.
અમારી પાસે એક છે ને, એક દલિત નો ભૂવો છે એમ છે,
હા હા
પણ એની માતા રહી ને ઈ એને વશમાં મૂકી છે.
હા,
હા, તો એનું શું કરવું?
એ તો સજ ને ભાઈ, સાચી વાત.
એટલે આવું થયું. હવે ઓલા કઈ દેવી અપડાઈ જાય તો એનું શું કરવું?
હા હા, એ તો સજ ને,
તો દેવી અપડાઈ જાય?
આપણા જ જાય ને.
અરે મારે મોત કર્યું. હવે
હવે આમાં મને કહે, મને કે હીરાના કારખાનામાં કામ કરે છે, ડોશી છે અને એક ને એક છોકરો છે. આ તો મારો ભાઈ મારા પેટમાં પડીને ચોરી લઈ ગયો છે પુંડા. તમને શું વાત કરવી? આ બધાનું કારખાનામાં કામ કરે છે અને દારૂ બારૂ કોઈ દી પીતો નથી, એના બાપ નથી, ભયું નથી, એક ને એક છોકરો છે અને એક છોડી છે, તે મારા વ્યારે દીધી છે મને કે.
હમ
તાપા અહીંયાથી પોલાર કર્યા હતા, વરઘોડો નહીં હીર્યો, પણ તો આપણે તો શું લ્યા કે બધા નાચ સમાજમાં હોય જ તે બધાને, પણ અહીંથી લઈ જઈ અને આ 10 8 દી હારા રહ્યા અને બરોબર ને ભાઈ.
હમ
હવે એ ડાયરેક્ટ દેવીઓ ને માયું ને બાપને દેવીઓ ખતરા વિના તો રહેતા જ નથી એની માની બે.
કાંઈ વાંધો ના. હાલો, હવે
મને કે છે એ નહીં, મને એની પાછી વેવાણ મને કે તારા પાળિયા થઈને થડીયું પ્યારાઈ આવી છે. એટલે ભાઈ આ તો નાની મોટી થાય.
માતાજીની સડીયું પહેરાવાની?
પાળીએ પાળીએ
ઠીક ઠીક,
આવું બોલાય?
ન બોલાય.
આ તો પછી આ તો દેવ પાંચ વાઘરીમાં બેહીને થાય ને ભાઈ આ તો બધું.
હા, એ તો દેવીનો વખો પડ્યો, એ તો પાર પાડવો પડે ભાઈ.
આ તો એમનામ દઈ જાય કે છે આ મારા ગામમાં આવીને.
એ ગરમ તેલ કરીને બધાને હાથ નખાવી દો એટલે પતે રામના મતે.
પણ અમારું કેવું જીમ છે કે તે જેની પાસે લીધી છે ને એને લઈને તું તારા મારી પાસે હાલ્યો આય.
આમ જો મોઢા ખોવી દીજો એ ભાઈ, એ ગરમ તેલમાં આજકાલ બધાની બોડીઓ ખોવી ગયો એટલે કામ પર પતે.
હા
સમજી ગયા? બે ના મોઢા પકડી પડી બોડીઓ તેલમાં ભૂવી નાખો.
હા, એટલે અમારું કેવું છે પાંચમાં ભેગા થાય આપણે પાંચ વાઘરીમાં.
અમારી નાઈટમાં તો બાપા ડખો થશે અને થાય સોયા જેવી. અમે આનો કરવામાં તો મારી મોત કર્યો.
હા ભાઈ થાય ને, નચ નવાઈ ની થાય આમાં તો.
હવે અમારે અટાણે દેવી કઈક હરિજન ના ભુવા પાસે લઈ ગયા અને અમે એમાંથી વાંધો પડ્યો તો અમે અમારી દેવી અટાણે પડાઈ ગઈ, અમે શું કરવું?
હા હા, હોય હોય ભાઈ.
કાંઈ વાંધો ના. હાલો, અમે હું એને તમારા ઓલા એને સમાય જીગા ભાઈને જીજી ભાઈને ફોન કરું હો ભાઈ.
હા.
હા.